અને કોઈને પાસે અત્યારે તો ઓનલાઈન ની દુનિયા છે ઝાલા, કોઈને પાસે દોડીને જવાની જરૂર નહીં, ઘરે બેઠા બધું દેખાય ભાઈ. શું કહું, ટેકનોલોજી અહીંયા પહોંચી અત્યારે તો ભાઈ. એટલે ઝાલા સદુપયોગ કરો ટેકનોલોજી નો, નકર ઘણા ઘર નવરાય છે આમાં પા એ છે. કારણ કે આપણે હથિયાર લાવી એના બે થાય કે કાયમ સામે વાળા ભડાકા થાય એવું જરૂરી ન, કોક વાર આપણા ઘરનું જાય જો અંકુશ ગુમાઈ ગયા તો. એટલે મારો નાથ એવું કહે છે ભાઈ, કૈલાસના ડુંગર વાળો ગોવિંદભાઈ એવું કહે છે ભાઈ, શું કહો, સમય ઓળખજો ભાઈ. બાકી હારા હારા કદાચ અર્જુન જેવાય હતા, સમય નથી ઓળખી ગયા, એને કાબા લૂંટી ગયા હતા ભાઈ. એટલે બ્રહ્મા ના રહેવું, જાગતા રહેવું ભાઈ. અને જે જાગતા રહે છે ને ભાઈ, એનો દીવો કોઈ દાડો ઓલો હશે નહીં. આવું મારો મહાદેવ બોલે છે ભાઈ.
તો રોતાને રાજી કરે, મારો દાદો રોતાને રાજી કરે ને રંગને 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 બનાવી રે રાય. એ પણ તમારા નસીબમાં નસીબમાં હોય આપે આખી દુનિયા. અરે તમારા નસીબ લે લખી દે મારો રાજાજી, મારો તેજાજી.
પિન્ટુભાઈ મજા બોલું ભાઈ. જલા જે કલમ તૂટી એ બોલવાનું છે નહીં ભાઈ. પણ પિન્ટુભાઈ મારો રામ એવું બોલે છે ભાઈ. શું કહું કે અમે એવું નહીં કહેતા કાલ દાડો ઉગે ને મઢે જઈને ધુપેલિયા ફેરવજો ભાઈ. ઘરે ટાઈમ મળે, કારણ કે જે તમે કળમાં જન્મ્યા ને ભાઈ, પેલા તો એ કળમાં આપણને અવતાર આલવા વાળી એ કળની દેવીનો ઉપકાર માનવો પડે ચાલો, અને બીજો આપણી જનેતાનો ભાઈ. શું કહું, બાકી આ બે આપણાથી રાજી ના હોય ને ત્યાં લાગીને દુનિયાના ગમે એ ડુંગરે કે ગમે એ ઉમરે આંટા મારો મારો નાથ એવું બોલે છે ઝાલા કે કોઈના બાપની તેવડ નહીં તમારું બાવડું ચાલે ભાઈ. ઝાલા.